સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સારોલી વિસ્તારમાં અલગ અલગ ટ્રાન્સપોર્ટના ગોડાઉન તથા કન્ટેનર ટ્રકોમાં સંતાડી રાખેલ કુલ્લે રૂપિયા ચાર કરોડ નવ્વાણું લાખ સાત હજાર આઠસો વીસની કિંમતના પ્રતિબંધિત ગુટખા તથા ડુપ્લિકેટ પાન મસાલાનો જથ્થો મળી કુલ્લે રૂપિયા છ કરોડ ઓગણીસ લાખ સત્યોતેર હજાર આઠસો વીસનો મુદ્દામાલ ઝડપી પાડતી સુરત શહેર પીસીબી અને એસઓજી. gujarat રાજ્યમાં તમાકુ મિશ્રિત ગુટખા અને પાન મસાલાના વેચાણ પર કડક પ્રતિબંધ હોવા છતાં કેટલાક ઇસમો દ્વારા અન્ય રાજ્યોમાંથી આ સામાન લાવી રાજ્યોમાં વેચાણ કરવામાં આવી રહ્યો હતો. સુરત શહેરના police કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ એસઓજી અને પીસીબીની ટીમોએ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નાબૂદી માટે સતત નજર રાખી. અધિકારી આઈએસ સુવેરા અને તેમની ટીમ દ્વારા પ્રાપ્ત બાતમીના આધારે પ્રિન્સ એસ્ટેટ ખાતે આવેલા ક્રિયા શક્તિ લોજિસ્ટિક ગોડાઉનમાં રેડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન રૂપિયા ચાર પોઈન્ટ આડત્રીસ કરોડના પ્રતિબંધિત ગુટખા અને ડુપ્લિકેટ પાન મસાલાનો મોટો જથ્થો મળી આવ્યો. પોલીસે આરોપી સંજય શર્મા, સંદીપ નૈન અને વિશાલ જૈનની ધરપકડ કરી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. આ ઉપરાંત એસઓજીની બીજી ટીમે પણ કડોદરા રોડ પર પ્રિન્સ ટ્રાન્સપોર્ટ નગર ખાતે રેડ કરીને રૂપિયા સાઠ પોઈન્ટ નેવું લાખના ગુટખા અને પાન મસાલાનો જથ્થો કબજે કર્યો. આ તમામ આરોપીઓએ તમાકુ મિશ્રિત માલ દિલ્હીથી મગાવ્યા હતા અને તેને gujarat અને maharastra માં વિતરણ કરવાનો પ્રયાસ કરતા હતા.
ગઈકાલે પીસીબી અને એસઓજીની ટીમને એક માહિતી મળેલી કે સુરતના સણિયા અહમદ ગામ છે, એના રોડ ઉપર જે ક્રિયા શક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે, ત્યાં દિલ્હીથી અમુક ટ્રકો આવવાના છે, જેની અંદર પ્રતિબંધિત ગુટખા તથા ડુપ્લિકેટ પાન મસાલા રાખવામાં આવેલ છે. તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે એની અંદર તપાસ કરતા ટોટલ ચાર કરોડ નવ્વાણું લાખના ગુટખા અને ડુપ્લિકેટ પાન મસાલા સાથે પાંચ ટ્રક અને ત્રણ વ્યક્તિઓ, એમ ટોટલ છ કરોડ વીસ લાખનો મુદ્દામાલ, ત્રણ આરોપીઓ અને પાંચ ટ્રક, આ બધો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
સર, આ જે મુદ્દામાલ છે ક્યાંથી આવ્યો હતો, ક્યાં સપ્લાય થવાનો હતો, કઈ રીતે આ આખું નેક્સસ ચાલ્યું?
અત્યારે જે પ્રારંભિક અમારી પાસે માહિતી છે એ મુજબ દિલ્હીથી આ જે પ્રતિબંધિત જથ્થો જે છે આવેલો હતો અને પ્રારંભિક જે પૂછપરછ કરી એમાં દિલ્હીથી આ લોકો gujarat અને maharashtraમાં સપ્લાય કરતા હતા અને gujaratમાં આ સુરતથી પછી ક્યાં ક્યાં સપ્લાય થતો હતો એની હજી પૂછપરછ ચાલુ છે. અને આજે પ્રતિબંધિત ગુટખા જે છે એ અત્યારે એ રીતે છે કે ગુટખા આપણા gujarat રાજ્યમાં પ્રતિબંધિત છે, તો અત્યારે પાન મસાલા એ વિતરિત કરી શકાય છે, તો ગુટખા પ્રતિબંધિત હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા સમયથી આ લોકો?
લેટેસ્ટ મોટી કંપનીના પાન મસાલા.
મોટી કંપનીના કોઈ પાન મસાલા મળ્યા નથી, પણ જે મળ્યા છે લેબલ એ એ મુજબ Dilbag, hot, Suhana, royal one thousand, પછી ટી ફાઇવ, સિગ્નેચર, આવા પ્રકારના જે નામો છે એ મળેલા છે.
સર, કેટલા સમયથી ચાલતું હતું અને આ surat શા માટે ટાર્ગેટ કરવામાં આવ્યું?
કેટલા સમયથી આ?
અત્યારે જે પ્રારંભિક માહિતી મળી છે એ મુજબ ત્રણથી ચાર મહિનાથી આ નેટવર્ક ચાલતું હતું અને આ અત્યારે જાણવા મળ્યું એ મુજબ કે ભાઈ જેને ગુટખા ખાતા હોય એ લોકો માટે પેલું જે મિક્સ કરવું ન પડે અને ડાયરેક્ટ મળી રહે એ માટે આ કરવામાં આવતું હતું.
સુરતમાં જ શા માટે ગોડાઉન બનાવવામાં આવ્યું?
એ હજી તપાસ ચાલુ છે, એ બાબતે જ્યારે જાણકારી થશે ત્યારે આપવામાં આવશે.
સર, આરોપીઓનો શું રોલ છે? જેમની ધરપકડ કરવામાં આવી છે, કોણ છે?
જેમની ધરપકડ કરવામાં આવી છે એમાં એક સંજય શર્મા અને સંદીપ નૈણ છે, જે લોકો અહીંયા કુંભારિયા રોડ સારોલી રહે છે, અને જે વિશાલ જૈન છે યુપીથી, યુપીનો રહેવાસી છે, જે માલ લઈને આવેલો. આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને બીજા બે વોન્ટેડ આરોપીઓ છે.
આવા ગુટકાના જે સેમ્પલ હોય, તમાકુ હોય, એ પેકિંગ થતા કે ઓલરેડી પેકિંગ તૈયાર થઈને આવતું?
ના, તૈયાર થઈને અહીંયા આવ્યું હતું ને એની આપણે મુદ્દામાલ જપ્ત કરેલો છે.
સર, પ્રેસ નોટમાં ઉલ્લેખ કરેલો છે ડુપ્લિકેટ અને કેમિકલ યુઝ.
હા, એટલે ડુપ્લિકેટ અને કેમિકલ એ ઉલ્લેખ કરાયો છે અને એને એફએસએલમાં તમામ જે આપણે મુદ્દામાલ જપ્ત કર્યો એના જે નમૂનાઓ છે એ મોકલવામાં આવેલા છે. ત્યારબાદ એફએસએલનો જે રિપોર્ટ આવશે એ મુજબ આપણી કાર્યવાહી આગળ થશે.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.